મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. વાત કરવાની છે તો ગુજરાતનું હવામાન હાલક ડોલક પરિસ્થિતિમાં જોવા મળ્યું છે. ત્યારે ફરી એકવાર મિત્રો વાત કરીએ તો અત્યારે જોઈ શકો કે અરબ સાગર અને બંગાળની ખાડીની વચ્ચે ફરી એકવાર એક મોટી ચક્રવાતી સિસ્ટમ સર્જાઈ ગયેલી જોવા મળી છે, જેનાથી ફરીવાર ગુજરાતીઓ અને ભારતીયોનું ફરીવાર મિત્રો જે છે તે ખાસ કરીને પરિસ્થિતિ વિપરીત થઈ શકે, કારણ કે વારંવાર મિત્રો બંગાળની ખાડીમાં એક મોટી સિસ્ટમો અત્યારે સર્જાતી હોય છે. અને મિત્રો આપણે છેલ્લા ત્રણ મહિનાથી જોઈએ છીએ કે એક પછી એક એક પછી એક સિસ્ટમો જે છે તે લગાતાર અહીંયા બંગાળની ખાડીમાં બનતી હોય છે. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો કે આ બંગાળની ખાડીનું લોકેશન છે, આ અરબ સાગરનું લોકેશન છે. બંનેની વચ્ચે અત્યારે શ્રીલંકાની બોર્ડર પાસે એક મજબૂત ચક્રવાતી સિસ્ટમ એક ફેલાવો કરી રહી છે, જેની અસર ચોક્કસપણે ગુજરાત અને ભારતના અન્ય રાજ્યો ઉપર થવાની છે. તો આ સિસ્ટમને કારણે મિત્રો આવનારા દિવસોમાં કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ આવી શકે તેના વિશે વાત કરવાની છે. મિત્રો જોઈ શકો કે આ ખતરનાક મિત્રો આ સિસ્ટમ જે છે તે ખાસ કરીને અતિ ભારે ખૂંખાર વરસાદ અને પવનોવાળી ચક્રવાતી સિસ્ટમ બની રહી છે. તે લગાતાર મિત્રો જે છે તે આગળ વધી રહી છે ભારતના અન્ય મિત્રો રાજ્યો તરફ, અને તે સિસ્ટમ મિત્રો જે છે તે અરબ સાગર તરફ આગળ વધી રહી છે, કારણ કે અહીંયાથી ઉદ્ભવીને આ રસ્તો પકડી રહી છે, એટલે કે લગાતાર અરબ સાગરનો માર્ગ પકડી રહી છે. અને જ્યારે જ્યારે અરબ સાગરમાં આવી કોઈ નવી ચક્રવાતી સિસ્ટમો આવતી હોય છે તેની સીધી અસર આપણા ગુજરાત લાગુના વિસ્તારો ઉપર થતી હોય છે હર હંમેશ માટે. અને અત્યારે મિત્રો આ જોખમી સિસ્ટમ બની ગઈ છે અરબ સાગર બંગાળની ખાડીની અંદર, જેને લઈને આવનારા દિવસોની અંદર ભારત સહિત ગુજરાતના ભાગમાં અસરો થવાની છે કે નહીં તે એક મુખ્ય પ્રશ્ન બને છે અને તેના વિશે જ આપણે ચર્ચા કરવાની છે આજના આ ઇમ્પોર્ટન્ટ કામના હવામાન સમાચારની અંદર. તો આ વિડીયો ખૂબ જ ઉપયોગી રહેવાનો છે, તેના માટે તમને જણાવી દઉં કે વિડીયોને અંત સુધી ચોક્કસપણે જોતા રહેજો. બીજા નંબર ઉપર તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે દરરોજ આપણે અવારનવાર આવા જ સાચા સચોટ હવામાન સમાચાર આપતા હોઈએ છીએ. અને કયા ગામથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ અમને કોમેન્ટની અંદર લખી દે જણાવી આપજો. તો હવે મિત્રો સમય બગાડ્યા વગર વાત કરીએ કે વિડીયોમાં આપણે ટોટલ કઈ કઈ માહિતીઓ મેળવવાની છે, તો હું તમને એક પછી એક સમજાવી દઉં. સૌથી પહેલા તો મિત્રો આપણે મેં તમને જણાવ્યું કે એક નવી સિસ્ટમ જે બંગાળની ખાડી અને અરબ સાગરમાં બની છે તેના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર મિત્રો આપણે જાણવાનું છે કે આ સિસ્ટમને કારણે ગુજરાતના કયા કયા ભાગોમાં માવઠાઓ જોવા મળશે, કારણ કે કમોસમી માવઠાની આગાહી પણ આપવામાં આવી છે ગુજરાત ઉપર. અને ત્રીજા નંબર ઉપર પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ જેવા મોટા હવામાનના જાણકારો તરફથી પણ મિત્રો જે છે તે લગાતાર અવારનવાર એક નવી આગાહીઓ આપવામાં આવતી હોય છે. ઉત્તરાયણને લઈને પણ અંબાલાલની એક નવી આગાહી જાહેર થઈ છે. સાથે જ અત્યારે ગુજરાતનું જે વાતાવરણ ચાલી રહ્યું છે ઠંડીવાળું, તેના વિશે પણ વાત કરવાની છે આજના આ મહત્વના કામના વિડીયોની અંદર. તો શરૂઆત કરીએ મિત્રો વિડીયોની સમય બગાડ્યા વગર. સૌથી પહેલા જોઈ લઈએ કે જે સિસ્ટમ વિશે મેં તમને અગાઉ માહિતી આપી બંગાળની ખાડીમાં બની છે તે અત્યારે શું જણાવી રહી છે. જોઈ શકો મિત્રો કેટલી ખતરનાક આ વરસાદીય સિસ્ટમ બની ગઈ છે, ચક્રવાતી સિસ્ટમ બની ગઈ છે. કારણ કે બારીકીથી જોઈએ મિત્રો તો આ જેટલા પણ કલરવાળા ભાગ તમે જોઈ રહ્યા છો તે ખૂંખાર વરસાદી સિસ્ટમ દર્શાવે છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો આ અરબ સાગરનો ભાગ અત્યારે ફૂલ સિસ્ટમથી મંડરાઈ રહ્યો છે. બીજી તરફ અહીંયા જોઈ લઈએ તો મિત્રો આ બંગાળની ખાડીનો ભાગ જે છે તે સિસ્ટમથી મંડરાઈ રહ્યો છે. અત્યારે મિત્રો તેનું લોકેશન જોઈ લઈએ તો આ ભયંકર મિત્રો ચક્રવાતી સિસ્ટમ અત્યારે નીચેના ભાગો દક્ષિણીય ભારત તરફ છે, ત્યાંથી મિત્રો તે આ માર્ગ લઈ રહી છે, એટલે કે અરબ સાગરનો માર્ગ લઈ રહી છે. અને જ્યારે જ્યારે મિત્રો આ અરબ સાગરના લોકેશન ઉપર આવે છે સિસ્ટમ, ત્યારે તેની સીધી અસર આપણા ગુજરાત ઉપર મિત્રો આટલા વિસ્તારોમાં થતી હોય છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક અને કેરળના ભાગોની અંદર ઝાપટા થતા હોય છે. તો આવનારા દિવસોમાં મિત્રો આ સિસ્ટમને કારણે કોઈ પણ ઝાપટાની સિસ્ટમો બનશે તો ચોક્કસપણે તમને આ ચેનલના માધ્યમથી જણાવીશું. જોઈ શકો મિત્રો કે આ મોટી જે સિસ્ટમ છે તેના અવશેષો મહારાષ્ટ્ર સુધી પણ લંબાઈ રહ્યા છે, આપ જોઈ શકો મિત્રો. અને આ અવશેષો લંબાતા લંબાતા ગુજરાત નજીક પણ પહોંચી શકે તેમાં કોઈ પણ શંકાને સ્થાન નથી, કારણ કે મિત્રો જો ગુજરાતમાં આવનારા દિવસોમાં આપણને કમોસમી ઝાપટા જોવા મળે તો નવાઈની વાત નથી, કારણ કે લગાતાર ઘણા બધા દિવસોથી અમે સિસ્ટમો વિશે માહિતી આપી રહ્યા છીએ અને સિસ્ટમોને આધારે મિત્રો ગુજરાતમાં માવઠા પડતા આપણને આગામી સમયોની અંદર દેખાઈ પણ રહ્યા છે. અને જાન્યુઆરી મહિનાનું તો પ્રથમ અઠવાડિયું જે છે તે મિત્રો માવઠાવાળું બની જ શકે, કારણ કે તેના વિશે પણ અગાઉ આપણને ઘણી બધી માહિતીઓ જે છે તે મિત્રો આ ચેનલના માધ્યમથી આપેલી છે. અને હવે મિત્રો જોઈ લઈએ કે જે આ વરસાદી સિસ્ટમ વિશે મેં તમને માહિતી આપી છે અત્યારે દેખાઈ રહી છે દક્ષિણીય ભારતમાં, તેને લઈને કયા કયા ભાગોમાં માવઠાઓ ગુજરાતમાં જોવા મળી શકે તેની માહિતી હવે મેળવી લઈએ. શરૂઆત કરીએ મિત્રો દક્ષિણીય ભારતની સાથે, તો દક્ષિણીય ભારતના મિત્રો જોઈ શકો કે જે વડોદરાના નીચેના વિસ્તારો છે તે દરેક ભાગોની અંદર અહીંયા કાળા ડિબાંગ ઘમઘોર વાદળો બનતા દેખાઈ રહ્યા છે, જેમાં સુરતના ઉપરના ભાગોથી લઈને કોસંબા, વંકાળ, દહેજના વિસ્તારો, અંકલેશ્વરના વિસ્તારોથી લઈને ભરૂચ, શિહોર, કરજણ, જંબુસર બાજુના ભાગો, તેની ઉપર મિત્રો જોઈ શકો કે ડભોઈ, વડોદરાના ભાગો, ખંભાત, બોરસદ, તારાપુર, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, આણંદ, આટલા મિત્રો જે આ દક્ષિણીય ભારતના વિસ્તારો છે, દક્ષિણીય ગુજરાતના જે ખાસ કરીને આ વિસ્તારો છે, તો આ દરેક દરેક ભાગોની અંદર મિત્રો આપણને સારી કક્ષાના જે છે તે ઝાપટા અથવા તો માવઠાઓ આપણને આવનારા દિવસોમાં જોવા મળે તેવું મિત્રો અત્યારે અમારું પૂરેપૂરું અનુમાન જે છે તે લગાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ મિત્રો ત્યાંથી આગળ વધીએ મધ્ય ગુજરાતની માહિતી મેળવેલી તો જોઈ શકો કે મધ્ય ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોની અંદર અહીંયા આ સિસ્ટમનો સારી કક્ષાનો ફેલાવો થઈ રહ્યો છે. તેમાં પણ અહીંયા જોઈએ તો મિત્રો જોઈ શકો કે દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, ઝાલોદ, પીપલોદ, મહીસાગર, ખેડા, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, નડિયાદના ભાગો, તેની સાથે અહીંયા જોઈ શકે કે કપડવંજના વિસ્તારો, મહુધા, અમદાવાદ, બાપુનગર, ગાંધીનગર અને ઉપર મિત્રો આસપાસ જે ધોળકા બાજુના ભાગો છે, તો આ દરેકે દરેક ભાગોની અંદર મિત્રો આ દરેક ભાગોની અંદર એક સારી કક્ષાના અને ઊંચા કાળા ડિબાંગ વાદળોનો ફેલાવો થઈ રહ્યો છે, જેને લઈને આ દરેક ભાગોની અંદર, આ દરેક વિસ્તારોની અંદર આપણને મધ્યમથી હળવા ઝાપટાઓ, રેડા ઝાપટાઓ જોવા મળી જાય તેવું મિત્રો અત્યારે અનુમાન લગાઈ રહ્યું છે. ત્યાંથી મિત્રો ઉપર ઉત્તરીય ગુજરાતના ભાગો વિશે આગળ વધીએ તો જોઈ શકીએ ઉત્તર ગુજરાતની અંદર જે હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, ડુંગરપુરના વિસ્તારો છે, તેની સાથે ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને અન્ય મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે પણ વાત કરવાની છે. તેમાં તમને જણાવી દઉં તો અન્ય વિસ્તારોની અંદર અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને જે ડુંગરપુર આસપાસ ખેડબ્રહ્મા, હિંમતનગરના ભાગો છે, તેની સાથે મહેસાણા, ઉપર મિત્રો જોઈએ તો ચાણસમા, હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, વડનગર, સિદ્ધપુરના વિસ્તારો. ત્યાંથી ઉપર મિત્રો સાબરકાંઠા, પાટણ જિલ્લા તરફ આગળ વધીએ તો ડીસા, ભાટસણ, દિયોદર, થરાદ, સુઈગામ, પાલનપુર, આબુ, અંબાજી, સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી, આ જે વિસ્તારો મિત્રો છે ઉત્તરીય ગુજરાતના, તે દરેક ભાગોમાં પણ સારી કક્ષાના વાદળો જે છે તે મિત્રો આવી રહ્યા છે. અને આ વાદળો મિત્રો પાકિસ્તાન તરફથી આવી રહ્યા છે, કારણ કે જોઈ શકો સમગ્ર પાકિસ્તાન ઉપર એક સારી કક્ષાની વરસાદી સિસ્ટમ બનેલી છે, તે લગાતાર નીચે ગુજરાત અને ભારત તરફ આગળ વધી રહી છે, જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર મિત્રો વાદળોની સારી શ્રેણી જોવા મળી રહી છે. તો આગામી દિવસોની અંદર જાન્યુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં આપણને વાદળોની સિસ્ટમો બનતી જોવા મળી શકે છે, જેને લઈને માવઠાઓ પણ જોવા મળી જાય. ત્યાંથી મિત્રો આગળ સૌરાષ્ટ્રની વાત કરીએ અને કચ્છની વાત કરીએ તો મિત્રો કચ્છની અંદર પણ તમે જોઈ શકો કે અલગવીર વિસ્તારોની અંદર ઘણા બધા વિસ્તારોમાં આવી રહ્યા છે માવઠાઓ, જેમાં ખાસ આડેસર, રાપર, મનફરા, ધોળાવીરા, લોધરાણી, ખાવડા, નિરોમાના વિસ્તારોથી લઈને નીચે ભુજ, સિસાડગઢ, ભચાઉ, ગાંધીધામ અને નલિયા આટલા વિસ્તારોની અંદર આપણને કમોસમી ઝાપટા પડતા જોવા મળી શકે, કારણ કે આ વિસ્તારોમાં પણ સારા કક્ષાના વાદળો જે છે તે જોવા મળી રહ્યા છે. ત્યાંથી મિત્રો હવે આપણે સૌરાષ્ટ્રની વાત કરવાની છે તો સૌરાષ્ટ્રમાં કોઈ મોટા વાદળો ફેલાતા હોય તેવું દેખાય અત્યારે હાલ પૂરતું નથી રહ્યું. આવનારા દિવસોની અંદર મિત્રો સૌરાષ્ટ્ર ઉપર જો કોઈ નવા વાદળો પસાર થશે તો ચોક્કસપણે તમને જણાવી આપીશું. બાકી સૌરાષ્ટ્ર ઉપર મિત્રો વાદળો દેખાઈ રહ્યા છે, પરંતુ આગામી દિવસોની અંદર દેખાઈ રહ્યા છે, ખાસ કરીને ઉત્તરાયણના સમયગાળા આસપાસ જોઈ શકો કે ચૌદ અને પંદર તારીખ આસપાસ જે છે તે કાળા ડિબાંગ વાદળો સૌરાષ્ટ્ર ઉપર જોવા મળી રહ્યા છે. બાકી પ્રથમ અઠવાડિયામાં મિત્રો કોઈ મોટા વાદળો દેખાતા નથી. દસ તારીખ બાદ સૌરાષ્ટ્રમાં સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે અને દસ તારીખ બાદ એટલે કે દસ જાન્યુઆરી બાદ સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત ઉપર મિત્રો જોઈ શકો કે આપણને એક સારી કક્ષાના કમોસમી ઝાપટાના વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને બીજું અઠવાડિયું જે છે ઉત્તરાયણવાળું અઠવાડિયું તે મિત્રો ગુજરાતની અંદર માવઠાવાળું બની શકે તેવી મિત્રો અત્યારે અનુમાન અમારા તરફથી લગાવવામાં આવી રહ્યું છે. જો કે મિત્રો તેના વિશે આવનારા વિડીયોમાં આપણે ચોક્કસપણે વાત કરીશું. જેમ જેમ આવનારા જેમ જેમ સમાચાર નજીક આવતા જશે તેની અંદર જેવી મિત્રો કોઈ સિસ્ટમમાં ફેરફાર આવશે, વાવાઝોડા અંગે કોઈ માહિતી આવશે કે નવી કોઈ માવઠાની સિસ્ટમો બનશે તો આવનારા વિડીયોમાં ચોક્કસ આ ચેનલના માધ્યમથી તમને દરેક માહિતી મળી જશે. તો આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને જોડાયા ના હોય તો અત્યારે જોડાઈ જજો. ત્યારબાદ મિત્રો હું તમને અત્યારે થોડુંક ગુજરાતના અત્યારના વાતાવરણ વિશે થોડીક માહિતી તમને આપી દઉં. તો મિત્રો અત્યારે ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળી રહ્યું છે તેના વિશે તમને માહિતી આપું તો અત્યારે આમ તો મિત્રો શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ મોટાભાગના વિસ્તારોની અંદર કડકડતી ઠંડી હજુ પડતી નથી, કારણ કે મિત્રો આ છેલ્લા બે ત્રણ દિવસનું હવામાન એવું જણાવી રહ્યું છે કે છેલ્લા બે ત્રણ દિવસથી મિત્રો ગુજરાતમાં ઠંડી જે છે તે ઘટી રહી છે અને ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. પરંતુ ત્રણ જાન્યુઆરી બાદ ઠંડીમાં ફરી એકવાર વધારો આવવાનો છે, તે મિત્રો ઉત્તરાયણ સુધી ચાલશે. અને અંબાલાલે ઉત્તરાયણ લઈને પણ આગાહી કરી છે કે ઉત્તરાયણના દિવસે સવારમાં સારો પવન રહેવાનો છે, બપોર અને સાંજે ઓછો પવન બનશે. ત્યારબાદ બાસી ઉત્તરાયણના દિવસે આખો દિવસ સમગ્ર દિવસ સારો પવન રહેવાનો છે. તો પતંગ રસિયાઓ માટે આ સારા સમાચાર.
બાકી મિત્રો ઉત્તરાયણ ઉપર માવઠાની અને કમોસમી ઝાપટાની પણ એક આગાહી છે. તેના વિશે મિત્રો જેમ જેમ દિવસો આગળ વધશે, ઉત્તરાયણ નજીક આવશે તેમ તેમ આપણે ચર્ચા કરીશું. હાલ અત્યારનું અનુમાન એ છે કે આ પ્રથમ અઠવાડિયું જે છે તે ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં માવઠા પડી શકે. બીજા અઠવાડિયાની અંદર સમગ્ર ગુજરાત ઉપર મિત્રો જોવા મળી શકે, કારણ કે વાદળો એક સારી ક્વોલિટીના ફેલાઈ રહ્યા છે. તેના વિશે પણ આપણે ચોક્કસ માહિતી આપીશું. હવે અંતમાં મિત્રો આજનું હવામાન જાણી લઈએ કે આજે કયા કયા ભાગમાં કેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. તો દક્ષિણ ગુજરાતની મિત્રો જ્યાં સુરત, ભરૂચ, વડોદરા આવેલું છે, છોટાઉદેપુર, નવસારી આવેલું છે, તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર બાવીસથી ત્રેવીસ ડિગ્રીનું તાપમાન, એટલે કે અહીંયા ભારે ગરમી આજે થવાની છે. મધ્ય ગુજરાતની અંદર જ્યાં અમદાવાદ આવેલું છે, દાહોદ, ગોધરા, નડિયાદ, બાપુનગર, ગાંધીનગર આવેલું છે, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી, આ મધ્ય ગુજરાતના દરેક ભાગોની અંદર મિત્રો પચીસથી છવ્વીસ ડિગ્રીનું તાપમાન, એટલે કે ભારે ગરમી જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો કે જ્યાં ભાવનગર આવેલું છે, તેની સાથે ભાવનગર, અમરેલી, જુનાગઢ, આ મિત્રો જે વિસ્તારો આવેલા છે ત્યાં મિત્રો જે છે તે પચીસથી સત્યાવીસ ડિગ્રીનું તાપમાન છે, તો ત્યાં મિત્રો કમ્પેરેટિવલી ઓછી ગરમી જોવા મળશે. પરંતુ જે દરિયાકાંઠેના ભાગો છે જેમ કે ઓખા, દ્વારકા, મોરબી, જામનગર, ત્યાં થોડી ઘણી ઠંડી જોવા મળશે. બાકી મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ આજે કમ્પેટેબિલિટી છવ્વીસ ડિગ્રીનું એવરેજ તાપમાન છે, એટલે કે સમગ્ર ગુજરાતમાં પચીસથી છવ્વીસ ડિગ્રી તાપમાન જોવા મળવાના છે, જેથી આજે ગરમી વધારે રહેવાની છે અને ઠંડી ઓછી રહેવાની છે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. તમને આ વિડીયો કામનો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરજો. વિડીયો પસંદ આવે તો નીચે લાઇકનું બટન છે, ચોક્કસપણે દબાવી દેજો. અને હું તમને આવતીકાલે મળીશ એક નવા સમાચારમાં, ત્યાં સુધી આજ માટે વિદાય આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.